સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજ દ્વારા સમાજના યુવા અને પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે છેલ્લા પાંચ વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ યોજાઈ રહી છે જેમાં ભાદી ગ્રાઉન્ડ બુરહાની ઉમરવાડા રોજ ગાર્ડન કોસંબા અને ખોલવાડ જીમખાનાના સુંદર ગ્રાઉન્ડનો સમાવેશ થાય છે ચાલુ વર્ષે સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજ પ્રીમિયર લીગ બે હજાર પચીસની પાંચમી સિઝનનું આયોજન બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉમરવાડા ખાતે કરાયું હતું જે અંતર્ગત કુલ બાર જેટલી ટીમો ભાગ લીધો હતો છેલ્લા એક મહિનાથી ચાલતી વી પી એલ સીઝન પાંચની ફાઇનલ મેચ ઉમરવાડાના બુરહાની સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે બોબાસને ઉમરવાડા અને નાની નરોલી દીવાને એન્ટરપ્રાઇઝ વચ્ચે રમાઈ હતી જેમાં નાની નરોલી દિવાને એન્ટરપ્રાઇઝ એ ટોસ જીતી પ્રથમ ફિલ્ડિંગ પસંદ કરી હતી જેમાં બોબાસને કુમરવાડાએ પ્રથમ દાવ માંગ બસો વીસ રન કર્યા હતા જેમાંગ સાજિદ જોગિયાતે એકાવન બોલ માંગ એકસો વીસ રન માર્યા હતા બીજા માંગ નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ બસો એકવીસ રનનો ટાર્ગેટ ચેન્જ કરતા નાની નરોલી દિવાન એ બે વિકેટ ગુમાવીને બસો કરી વીસમી ઓવર માંગ જીત મેળવી હતી જેમાંગ સમત એ પંચાવન બોલ માંગ એકસો ત્રણ રન માર્યા હતા ફાઇનલમાં નાની નરોલી એન્ટરપ્રાઇઝ ના સમત ધનછોડાને મેન ઓફ ધ મેચ અને મેન ઓફ ધ સિરીઝ આપવામાં આવી હતી વીપીએલ ના પ્રમુખ ફહીમ પટેલ ફૈયાજ પટેલ સરપંચ સરપંચલ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા જેમાં ફાઇનલ મેચની વિનર ટ્રોફી સકીલ મેમન અને ફારૂક યુનિયાના હસ્તે આપવા માંગ આવી હતી અને ફાઇનલ રનર અપ ટ્રોફી ઇલિયાસ માડી અને સિરાજ દેસાઈ ના હસ્તે આપવા માંગ આવી હતી હું પહેલાં તો થેન્ક યુ કહેશ વીપીએલના ઓર્ગેનાઇઝરને જેને બહુ સારું ટોર્નામેન્ટ રમાયું અને અમે સતત આ ટોર્નામેન્ટ રમીએ છીએ અને ઘણી મજા આવે છે બહુ સારું ઓર્ગેનાઇઝિંગ છે આ ફર્સ્ટ ટાઈમ આવું થયું છે કે એક જ જગ્યાએ આ ટોર્નામેન્ટ પૂરી થઈ જે બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉમરવાડા બહુ સારી વિકેટ રહી બહુ સારી ટોર્નામેન્ટ રહી અને બધા પ્લેયરે એન્જોય કર્યો છે આ ટોર્નામેન્ટ તો હું વીપીએલના ઓર્ગેનાઇઝરને થેન્ક યુ કહીશ જેમણે ઘણું સારું ઓર્ગેનાઇઝિંગ કર્યું અને આજની ફાઇનલ છે એમના માટે બધી ડે હું બેસ્ટ ઓફ લક કહીશ ડીવાન એન્ટરપ્રાઇઝને પણ અને મારી ટીમ બોબા શેખ ઇલેવન જે આજે ફાઇનલ રમે છે અસલામ વલેકુમ હું સોહેલ જાંડા યુનાઇટેડ સ્પોર્ટ્સ એસોસિએશન અમે સુરતી સુરની મુસ્લિમ વોહરા સમાજની આ જે ટુર્નામેન્ટ છે એનું સફળતા પૂર્વક આયોજન કર્યું છે જેની આજરોજ ફાઈનલ છે અને એનો ઉત્સાહ તમે ક્રાઉડ દ્વારા જોઈ શકો છો પધાર્યો છે એમનો અમે આભાર અને એનો ઉત્સાહ તમે પ્લેયરો અને ક્રાઉડ દ્વારા જોઈ શકો છો રસલામવાલેકુમ અલહમદુલિલ્લા વીપીએલ ની ચાર સિઝન પછી આ પાંચમી સિઝન નો આજે ફાઈનલ દિવસ છે એમ હું કે અક્સિલન સફળતા પછી આ દિવસ આવ્યો આજે પાંચમી સિઝન નો ફાઈનલ દિવસ તો સૌથી પહેલા તો મારે એવું કહેવું છે કે અમારા કમિટી ના જેટલા મેમ્બરો છે એ લોકોની સખત મહેનત અને એ લોકોએ કન્સિસ્ટન્ટલી ટુર્નામેન્ટ માટે જે મહેનત કરી છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ વીપીએલ જે છે ને એ એક તહેવાર જેમ લોકો એને લાઈક કરે છે લોકો માટે આ એક તહેવાર છે ને ખરેખર વીપીએલ એટલે અમારા માટે અમે ગર્વથી કહી શકીએ કે વીપીએલના અમે પ્લેયર છે અમે વીપીએલની ફાઇનલ રમીએ છીએ આજે તો અલહમદુલ્લા વીપીએલ થકી અમુને નામ બી બહુ મળ્યું છે અમુને ક્રાઉડનો સપોર્ટ બી બહુ મળ્યો છે અને અલ્હમદુલ્લા આજે તમે ક્રાઉડ ને જોવો ને તો તમને જ ખબર પડી જાય કે વીપીએલ શું છે એમ એટલે વીપીએલ છે ને અમારા માટે કે પ્લેયરો માટે એક તહેવાર જ છે